તાજેતરમાં રિલીઝ થયેલી હિન્દી ફિલ્મ Dhurandharના વિરોધની ચિંકારી જે છે ગુજરાતમાં ઉઠી છે. junagadhના વસતા બલોચ અને મકરાણી સમાજમાં તીવ્ર રોષ ફેલાયો છે, જેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ફિલ્મ Dhurandharમાં અભિનેતા sanjay dutt દ્વારા બોલાયેલા એક ડાયલોગને લઈ junagadhમાં વસતા બલોચ અને મકરાણી સમાજમાં તીવ્ર રોષ ફેલાયો છે. ફિલ્મમાં અભિનેતા sanjay dutt દ્વારા બોલાવેલા એક ડાયલોગ, એક સંવાદ પર સમાજે સખત વાંધો ઉઠાવ્યો છે. junagadhમાં વસતા બલોચ અને મકરાણી સમાજે આ મામલે તાલુકા પોલીસ સ્ટેશનમાં ફિલ્મના અભિનેતા, ડાયલોગ રાઇટર અને ડિરેક્ટર વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા માટે અરજી કરી છે. સમાજનું કહેવું છે, આ પ્રકારના અભદ્ર ડાયલોગ્સથી તેમની સમાજની લાગણી જે છે દુભાઈ છે અને સમાજનું અપમાન થયું છે. બલોચ સમાજ દ્વારા પોલીસ સ્ટેશનમાં કરવામાં આવેલી અરજીમાં મુખ્યત્વે એક ડાયલોગ પર ધ્યાન દોરવામાં આવ્યું છે, જેમાં કહેવામાં આવ્યું છે કે હમેશા બોલતા હું બડે સાહબ મગરમચ્છ પે ભરોસા કર સકતે હૈ પર બલોચ પે નહીં. આ ડાયલોગના કારણે સમાજની લાગણી દુભાઈ છે. સાંભળી તે સમાજના અગ્રણીનું શું કહેવું છે.
હું જહાંગીર બલોચ, સમસ્ત ગુજરાત બલોચ મકરાણી સમાજના પ્રમુખ. અત્યારે હું કોડીનારના નામદાર કોર્ટના પટાંગણમાં ઊભો છું અને તાજેતરમાં dhurandhar movie જે રિલીઝ થયું છે 5 ડિસેમ્બરના રોજ, એમાં ચાલુ પિક્ચરમાં આખી સ્ટોરી છે એક પાકિસ્તાનના રહેમાન ડકેતના ઉપર છે, રહેમાન ડકેતના ઉપર છે.
હા.
અને એ પિક્ચરમાં એક ડાયલોગ એવો છે કે sanjay dutt એમાં પોલીસ ઇન્સ્પેક્ટરનું પાત્ર ભજવે છે અને એ કહે છે કે મેં મગરમચ્છ કા ભરોસા કર સકતા હું લેકિન બલોચ કા નહીં. આ શબ્દોના કારણે અમારા સમગ્ર સમાજની લાગણી દુભાણી છે, કારણ કે અમારા સમાજનો ઇતિહાસ કદાચ આ સિનેમાના પ્રોડ્યુસર ડાયરેક્ટરને ખબર નહીં હોય. ઈસ્ટ ઇન્ડિયા કંપની જ્યારે ભારતમાં આવીને ત્યારે સમગ્ર હિન્દુસ્તાન એક હતું, પાકિસ્તાન, બાંગ્લાદેશ કે કોઈ અલગ પડ્યા નહોતા ભારતથી. ત્યારે સૌ પ્રથમ અંગ્રેજો હારે લડાઈ લડી હતી સ્વતંત્રતા માટે, તો એ અમારા સમાજના જનાબ ટીપુ સુલતાન, કે જે મૈસૂરના રાજા, એમનું સાચું નામ હતું હૈદર અલી બલોચ. પ્રથમ વખતે એને રોકેટો લોન્ચ કરી અને અંગ્રેજી સેનાને હફાવી હતી. ત્યારથી અમે લોકો સરકારની તરફેણમાં અને સ્વતંત્રતાના સેનાની સૌથી પ્રથમ ટીપુ સુલતાન હતા. ત્યારબાદ ભારત પાકિસ્તાનના જ્યારે ભાગ પડ્યા ત્યારે ભારતના જે રજવાડાઓ હતા ભાગ પડ્યા પહેલાં, એ રજવાડાઓએ પોતાની સલામતી, વફાદારી, ઈમાનદારી માટે જો સૌથી વધારે મહત્ત્વ આપ્યું હોય તો અમારી બલોચ મકરાણી કોમ્યુનિટીને આપ્યું હતું.
ઓકે સર, એ સમજી ગયા, પણ મુદ્દો એ છે કે હવે શું તમારો પ્લાન છે, મતલબ તમારી શું માગણીઓ છે?
આ જે આદિત્ય ધીરની પ્રોડક્શન હેઠળ અને એની સ્ટોરી હેઠળ જે dhurandhar પિક્ચર છે, એ ઇતિહાસ અમારો મારી મચોડીને આ દેખાડ્યો છે. એની સામેની અમારી લડાઈ છે અને અમારી સમગ્ર જ્ઞાતિ ગુજરાતમાં 10 લાખ છે, આખા ભારતમાં કદાચ 1 કરોડ ઉપરની હશે ને સમગ્ર વિશ્વમાં અમારી કોમ્યુનિટી આવેલી છે. Iraq, Iran, Afghanistan, Balochistan, Bangladesh, Pakistan, Malaysia, અરબના અરબ ગલ્ફ કન્ટ્રીઓમાં બધામાં અમારી કોમ્યુનિટી. અત્યારે બધામાં એક જ વસ્તુ છે, કારણ કે અમારી કોમ્યુનિટીની મિનિંગ બલોચ, બી એટલે બોલ્ડ, એ એટલે એક્યુરેટ, એલ એટલે લોયલ, સી એટલે કરેજિયસ, ઓ એટલે ઓબિડિયન્ટ અને એચ એટલે હોનેસ્ટ. એટલે અમારી કહું બી બોલ્ડ એટલે હિંમતવાળી, એક્યુરેટ એટલે કાર્યદક્ષ, એલ લોયલ એટલે વફાદાર, ઓ ઓબિડિયન્ટ એટલે આજ્ઞાંકિત, સી કરેજિયસ એટલે હિંમતવાન અને એચ હોનેસ્ટ એટલે પ્રમાણિક. આ કોમ્યુનિટી અમારી છે. અમે કોઈ દિવસે કોઈની સાથે દગો કર્યો નથી. અમારો અત્યારે બલોચિસ્તાન આખું સ્વતંત્રતા માટે પાકિસ્તાન સાથે લડી રહ્યું છે, ત્યારે આ પિક્ચરમાં અમારી જ્ઞાતિને હલકી દેખાડી અને અમારા જોમ જુસ્સાને પણ આ લોકોએ અસર પહોંચાડી છે. એટલા માટે થઈ ને આ ડાયલોગ દૂર કરવામાં આવે ને આ પિક્ચરમાં બલોચનો સાચો ઇતિહાસ લખવામાં આવે, દેખાડવામાં આવે, નાના પછીનો ભાગ આવે છે એમાં પણ આ વસ્તુ ધ્યાનમાં લેવામાં આવે, એ માટે થઈને અમારી આ લડાઈ છે. આ લડાઈ અમારી ત્યાં સુધી નહીં રૂકે કે જ્યાં સુધી આ ડાયલોગ નહીં નીકળે પિક્ચરમાંથી. અને બીજી વાત કહું કે આ વિવિધ વંટોળ, આ વિરોધનો વંટોળ તો આખા ઇન્ડિયામાં નહીં પણ ઓલ વર્લ્ડ લેવલે અત્યારે ફેલાઈ રહ્યો છે. ત્યારે આ મૂવીમાં જે sanjay duttનું પાત્ર બતાવ્યું છે, એ પાત્રએ અમારી જ્ઞાતિ માટે જે કોમેન્ટ કરી છે એ કોમેન્ટ જો ડિલીટ નહીં કરવામાં આવે તો અમે કાલે junagadh એસપી સાહેબને આવેદનપત્ર આપશું. ગઈકાલે અમે અરજી આપી છે તાલુકા પોલીસ સ્ટેશનમાં ને હવે પછીના કાર્યક્રમો અમારા એ હશે કે અમે નામદાર ઉચ્ચ ન્યાયાલય, ગુજરાત હાઈકોર્ટ અથવા સેશન આપણે દિલ્હી સુપ્રીમ કોર્ટ સુધી અમારી જવાની તૈયારી છે. ને અમારી કોમ પર જે વફાદાર, બહાદુર, હિંમતવાન કોમ છે અને એને દેશ હારે ક્યારેય ગદ્દારી નથી કરી, એની સામે જે આ ડાયલોગથી જે મન દુખાણું છે કે જેની ભવિષ્યમાં અમારા આ ઘણી પેઢીઓને અસર પડીને લોકો અમારો અવિશ્વાસ કરતા ન થાય એ માટે અમે આ લડાઈ લડવા નીકળ્યા છીએ. આવું મારું કહેવાનું છે.
ધન્યવાદ.
બલોચ સમાજનું કહેવું છે કે માત્ર પૈસાની કમાણી કરવા માટે ચોક્કસ જ્ઞાતિને ટાર્ગેટ કરવામાં આવી રહી છે. આને કારણે સમાજની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચ્યું છે અને જો 10 દિવસની અંદર કાર્યવાહી નહીં કરવામાં આવે તો હાઈકોર્ટ જવાની ચીમકી પણ તેમના દ્વારા આપવામાં આવી છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.